સુરતના kamrej તાલુકાના ધોરણ પારડી ગામની સીમમાં ગાય પગલાં તીર્થ સ્થાન આવેલું છે, જ્યાં છ હજાર વર્ષોથી પણ અતિ પૌરાણિક છ અલગ અલગ દેવોના મંદિરો આવેલા છે. ગાય પગલા તીર્થ સ્થાને શંખેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે. shankheshwar mahadev મંદિરે એક સાથે બે શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયેલા છે, જેના દર્શન માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટે છે. ગાય પગલા તીર્થ સ્થાનનું મહત્વ અને ઇતિહાસ ખૂબ અનેરો છે અને તેથી જ આ સ્થાનકે શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટે છે.
તો ગાયના પગલાંનું એ મહત્ત્વ છે કે જ્યારે ગાયો ચરાવતા ચરાવતા શ્રીકૃષ્ણ અને બલરામજીને જે ગૌહત્યાનું પાપ લાગેલું, ગૌ ગાયો બધી તાપીઓમાં ડૂબી ગયેલી, એનું પાપ લાગેલું, એમના તા પાપના નિવારણ માટે એમણે અહીંયા અખંડ પાંચ દિવસ સુધી તપ કરેલું અને ધૂન કરેલી અને એમના એ ધૂનના પ્રતાપે ગાયો સજીવન થયેલી, એ એનું મહત્ત્વ છે. અને અહીંયા ગાયોના પગલાં પણ છે, એ માટે એનું ગાય પગલાં તીર્થ નામ પડ્યું. બીજું એક કે અહીંયા એ ધૂન જે બલરામજી અને શ્રી કૃષ્ણ ભગવાને ગૌહત્યાના પાપને લીધે જે ધૂન પાંચ દિવસ કરેલી, તો એમને માટે અહીંયા પણ અવિરત કામ આ ચાલુ જ છે અહીંયા, અને દર મે મહિનામાં અહીંયા પાંચ દિવસ અખંડ ધૂન થાય છે.
shankheshwar mahadev મંદિરે એક સાથે બે શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયા છે. કહેવાય છે કે આ બંને શિવલિંગની સ્થાપના કૃષ્ણ અને બલરામે કરી હતી. ગાય પગલા તીર્થ સ્થાને આવેલા shankheshwar mahadev મંદિરે બારે માસ ભક્તોનો ભારે ધસારો હોય છે અને મંદિરમાં બિરાજમાન શંખેશ્વર મહાદેવના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે.
જ્યારથી હું અહીંયા આવું છું ત્યારે મને એવું લાગે છે કે અહીંયા ઘણા બધા લોકોની જે બાધા મન્નત હોય છે એ I think શું કહેવાય હંડ્રેડ પર્સન્ટ પૂરી થતી હોય છે. એ મેં ઘણીવાર અહીંયા જોયેલું છે. So basis on that only મને પણ એવું લાગ્યું કે અહીંયા આવું શું કહેવાય એક મનની શાંતિ માટે અને તમારા જે મનમાં જે સિટીની ચકોચાન અથવા જે શું કહેવાય ટર્બ્યુલન્ટ એન્વાયરમેન્ટથી તમે અહીંયા જ્યારે આવો છો ત્યારે તમને શું કહેવાય એક પોતાપણું લાગે છે અને અહીંયા આવીને મનને ઘણી શાંતિ મળે છે.
ગાય પગલા તીર્થ સ્થાનનો ઇતિહાસ રોચક છે. કૃષ્ણ ભગવાને યમુનાજીના જળમાં પ્રવેશ કરી કાળિયા નાગને જીતી પરાક્રમથી તેઓ બહાર આવ્યા અને તેમને નિંદ્રા લેવાની ઈચ્છા થઈ, એટલે બળદેવજીને પોતાના વતી ગાયોને બોલાવવાનું કહી તેમનો શંખ આપી સૂઈ ગયા. સૂર્યાસ્ત થતાં યમુના નદીના સામે કિનારે ગાયો શંખનાદની એકાગ્રતાથી રાહ જોતી ભાંભરી રહી હતી. ગાયોની બૂમો સાંભળી બલરામજીએ શંખ વગાડ્યો. શંખનાદનો અવાજ સાંભળી ગાયો યમુનાજીના જળમાં કૂદી પડી, પરંતુ શંખનાદનો અવાજ એક સરખો નહોતો, તેથી ગાયો વિચારમાં પડી અને યમુના નદીના જળમાં ગોથા ખાઈ મૃત્યુ પામી. ગૌ હત્યાનો દોષ શંખ અને હળને લાગતા તે કાળા થઈ ગયા. કૃષ્ણ ભગવાને ગર્ગ મુનિને સંપૂર્ણ ઘટના જણાવી અને મુનિએ ભગવાનને એક રાહ ચીંધી.
હવે પાપનું નિવારણ કેવી રીતે કરવું? તો મુનિઓમાં શ્રેષ્ઠ મુનિ ગર્ગ મુનિ આવ્યા અને મુનિ મહારાજને આ વાત કરી કે મુનિ મહારાજ, અમારાથી આવું થયેલું છે, તો એનો કોઈ ઉપાય બતાવો. એટલે ગર્ગ મુનિએ કીધું કે સૂર્યની પુત્રી તાપી નદી વહે છે, એના કિનારા પર જશો ત્યાં નારિયેલ આકારનું લિંગ દેખાશે. અહીંયા આગળ બે લિંગ છે, એક કાળું અને એક પીળું. એટલે ભગવાન વૈશાખ સુદ અગિયારસે અહીંયા આવેલા અને વૈશાખ સુદ અગિયારસથી પૂનમ સુધી અહીંયા તપ, જપ, દાન, પુણ્ય યથાશક્તિ જે કરવાનું હતું એ કરેલું અને પડવાના દિવસે એમને દસ હજાર ગાય સજીવન કરેલી અને એના જે પગલાં પડી ગયેલા એના પરથી નામ પડેલું ગાય પગલાં.
જે ગાયો જીવિત થઈ હતી તે ગાયોના પગલાં હાલ પણ આ સ્થળ પર જોવા મળે છે. kamrej તાલુકાના ધોરણ પારડી ગામે આવેલા આ અતિ પ્રાચીન ગાય પગલા તીર્થસ્થાન પર શ્રદ્ધાળુઓ ભરપૂર આસ્થા ધરાવે છે. મંદિરમાં બિરાજમાન શંખેશ્વર મહાદેવના દર્શન કરતાની સાથે જ ભક્તો ધન્યતા અનુભવે છે અને ભક્તોની જે મનોકામનાઓ છે તે અહીં પૂર્ણ પણ થાય છે. શ્રાવણ માસ અને દર સોમવારે અહીં મોટી સંખ્યામાં શિવભક્તો દૂર દૂરથી આવે છે અને મંદિરમાં બિરાજમાન શંખેશ્વર મહાદેવના શિવલિંગ પર જળાભિષેક કરી ધન્યતા અનુભવે છે.
ભક્તોને અહીંયા બહુ શ્રદ્ધા છે. દરેક ભક્તો પોતાની મનોકામના લઈને આવે છે અને માનવામાં આવે છે કે એમની મનોકામના બધી પૂર્ણ થાય છે. અહીંયા દત્ત ભગવાનનું પણ મંદિર છે, એટલે ભક્તોને દત્ત ભગવાન પર પણ એટલી જ શ્રદ્ધા છે. અને અહીંયા દર અમાસે દત્ત બાવની થાય છે અને એમના માટે પ્રસાદની વ્યવસ્થા પણ હોય છે. શ્રાવણ માસના મહિનામાં અનેક યાત્રીઓ, કાવડ યાત્રીઓ કાવડ લઈને આવે છે અને એમના માટે પણ પ્રસાદની વ્યવસ્થા હોય છે. એ જ દિવસે ભજન પણ હોય છે. ભક્તો બધા ભજન પણ માણે છે અને ભક્તો આનંદમય થઈને અહીંયા આવે છે.
દર વર્ષે અનેક શ્રદ્ધાળુઓ કાવડ યાત્રા લઈને ગાય પગલા મંદિરે આવે છે. Suurat જિલ્લાના અલગ અલગ તાલુકામાંથી પગપાળા આવતા શ્રદ્ધાળુઓ મહાદેવના દર્શન કરે છે. કાવડિયા સ્ત્રીઓ માટે મંદિરના ટ્રસ્ટ દ્વારા વિશેષ સેવાઓ પૂરી પાડવામાં આવે છે. કાવડ લઈને આવતા શ્રદ્ધાળુઓ માટે ચા, પાણી અને ભોજન વ્યવસ્થા કરવામાં આવે છે. સાથે જ જે પગપાળા ચાલીને આવતા શ્રદ્ધાળુઓ છે તેમના માટે આરામની પણ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે છે. શ્રાવણ માસ દરમિયાન અનેક શ્રદ્ધાળુ અહીં આવતા હોવાને કારણે જાહેર ભંડારાનું પણ આયોજન થાય છે.
અમે દર વર્ષે આવીએ છીએ અહીંયા કાવડ લઈને. અમે એપ્રોક્સ દસ બાર વર્ષથી આવતા છે અહીંયા ગાય પગલાં. અહીંયાનું વાતાવરણ, નેચરલ વાતાવરણ ખૂબ સુંદર છે અને અહીંયા અમને સુખ સુવિધાઓ ખૂબ સારી આપવામાં આવે છે મંદિર ટ્રસ્ટ તરફથી. અમે કાવડ લઈને આવીએ છીએ તો અમે ખાલી કાવડ લઈને આવીએ છીએ અને આપણા પવિત્ર તાપી માતાનું જળ લઈએ છીએ અને હિમાલયેશ્વર મહાદેવને અહીંયા અમે અર્પણ કરીએ છીએ અને ત્યાર પછી પાછું તાપી માતાનું જળ લઈને અમે અમારા ઓલપાડ કરસનપરામાં જે અમારું મંદિર છે કાશી વિશ્વનાથ મહાદેવ, અમે તેમને જળ અર્પણ કરીએ છીએ અને પગપાળા જ અમે આવીએ છીએ અને પગપાળા ગઈએ છીએ.
ગાય પગલા તીર્થ સ્થાને અતિ પ્રાચીન shankheshwar mahadev મંદિર, દત્ત ભગવાન મંદિર, હિમાલયેશ્વર મંદિર, બળિયા કાકાની દેરી, બાલકૃષ્ણ મંદિર પાસે ગાયના પગલા. kamrej ના ગાય પગલા તીર્થ સ્થાને શ્રદ્ધાળુઓ અતૂટ શ્રદ્ધા ધરાવે છે અને એટલે જ શ્રદ્ધાળુઓ આ તીર્થ સ્થાને મોટી સંખ્યામાં ઉમટી પડે છે.
આ સ્થળે આવીને ખૂબ અમને આનંદ થાય છે. જૂનું પ્રાચીન મંદિર છે. અહીંયા આવીને અમને ખૂબ મનને શાંતિ થાય છે અને મનને શાંતિ થાય છે એમ થાય ભાવિ ભક્તોને કહી એકવાર તો તમારે અહીં ગાય પગલાં જવાનું, તો આપણા આત્માનું કલ્યાણ થાય અને મનને શાંતિ મળે. તો એથી આપણે વારે વાર જવાનું અને જવાનો ભાવ રાખવાનો. અને અમે બધી બહેનો સત્સંગ કરીને અને ગાયોને દાન કરવા આવીએ છીએ. અહીંયા યથાશક્તિ જે દાન ભેટ થાય એ કરીએ છીએ અને અમે બહેનો બધી અહીંયા પ્રોગ્રામ કરીએ છીએ, તો અહીંના લોકોને બધાને ભોજન કરાવીએ છીએ.
આ સ્થળ પર પહેલા નાના મોટા મંદિર બનાવ્યા હતા. હાલ Gujarat પવિત્ર યાત્રાધામના સહયોગથી અહીં મોટું મંદિર બનવા જઈ રહ્યું છે, જ્યાં તાપી માતાની મૂર્તિ, શ્રી કૃષ્ણ અને બલરામની પૂજા તપ કરતી મૂર્તિ મૂકવામાં આવશે, જેનો અલગથી ગર્ભદ્વાર બનાવવામાં આવશે અને અહીં આવતા શ્રદ્ધાળુઓ માટે બગીચો, પાર્કિંગ અને જરૂરિયાત પ્રમાણેની વ્યવસ્થા પણ કરવામાં આવશે.